તો વાઘ, વાઘે પણ ફરે જ જાય છે ને. વાઘ જો, વાઘ ક્યાં ગયો? વાઘ પણ મારો બીઆઈએમ જ નથી શું? જો, એક આ જાયરો છે અને એક આવેરો છે. વાઘે આપણને રમાડેલા છે. આમથી આમ જાય છે ને આમથી આમ જાય છે. બે આયા જુઓ, બંને વાઘ. ગારાવાળા ભર્યા છે ને વાઘે પણ. વાઘ છે વાઘ. જો વાઘ છે. વાઘ. બે ફરેલા છે.
એ તો અમે બધા.
જે ઓલી બાજુ ફરેલા છે, બે વાઘ ફરેલા છે વાઘ.
હલો, અમે આવી ગયા છે ગિરનાર અને આ છે વાઘ.
જો બેટા, વાઘ, વાઘને ઉતારી લે ને. આયા છે તો ના ઉતારાયા ના? ઓહો. એકેય હાજા ના રહેવા દેવો. લઈ લેરા બધાને. તો ફર ફર જ કરેલા છે, ઊભા જ નહીં રહેતા કે જગ્યાએ. હા, આ બધા એવડા જ છે. વાઘ તો બધા એક જેવડા જ છે, ચારે ચાર એવડા જ છે. ઊંઝો છે ને એ રીતે જુઓ, ચીતો આરામથી ઊંઝો છે ને. હા, ઊંઝો છે ને એ રીતે એમાં જો અંદર જવા દે ને, કોણ પૂંછડો પકડ્યા ઘોડ. કાંઈ તડપનારા પોતે અહીં તો શું કરી એકવાના છે? અહીંયા ઊંઘ્યો ને એક વાઘ હતા. આ સિંહ છે, જુઓ કેવો ઊંઘ્યો છે, ઊંઘ્યો જુઓ. એક અહીંયા ઊંઘ્યો છે અને એક અહીંયા કને ઊંઘ્યો છે. હું હમણાં બાજુને બતાવું. જુઓ મિત્ર, એક આ ઊંઘ્યો છે, ઊંઘ્યો છે ને. જુઓ મિત્રો, ઊંઘ્યો છે ને. આ તો હજી નાનો છે બાપુ. અમે એકવાર જંગલમાં ગયા ને, એ તો એનો તમે જુઓ તો આપણે એમ થાય કે આ શું છે, ભેંસ જેવડો. આ તો હજી માપનો છે. આ એ મોટો છે, નાનો નથી. આ સિંહ.